દર્શક મિત્રોને જલ્દીથી જલ્દી આ લાઈવમાં જોડાઈ જાઓ, કારણ કે હું આજે આપને લાઈવ દ્રશ્યો બતાવવાનો છું. નર્મદા કેનાલ પર સૌથી મોટી ચોરી એ સામે આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રવીણ મેરિયા, આપ જોઈ રહ્યા છો PAVAN NEWS. આજે આપને હું એક સૌથી મોટી ચોરી જે નર્મદા કેનાલ પર થયેલી છે એ સૌથી મોટી ચોરી આપને આજે લાઈવ દ્રશ્યો બતાવવાનો છું. તો વધુમાં વધુ લોકોને આ વિડીયો શેર કરો, લિંક શેર કરો, જેથી કરી અને વધુમાં વધુ લોકો આ લાઈવમાં જોડાય અને દરેક લોકો છે એ આ ચોરીના લાઈવ દ્રશ્યો છે એ હું આપને અમારા PAVAN NEWSના માધ્યમથી દેખાડવાનું છું. ત્યારે આપ જોઈ શકો છો આ નર્મદા કેનાલ છે જે ભચાઉની નજીક આવેલી છે. આ નર્મદા કેનાલ પર એક સૌથી મોટી ચોરી છે એ જોવા મળી છે. જોકે ઘણી વખત મોટરો અને કેબલ ચોરીના બનાવો તો બનતા જ હોય છે, પરંતુ એનાથી પણ મોટી ચોરી છે એ જોવા મળી છે. તો જે પણ લોકો લાઈવમાં જોડાયા છે એને નમ્ર વિનંતી છે કે આ વિડીયોને થોડી વાર પોસ્ટ કરી અને આ લિંકને વધુમાં વધુ શેર કરો, જેથી કરી અને વધુમાં વધુ લોકો છે એ આ લાઈવમાં જોડાઈ શકે અને લાઈવ દ્રશ્યો છે એ હું આપને દેખાડી શકું. આપ જોઈ શકો છો આ કેનાલની હાલત પણ કેવી થઈ ગયેલી છે, જર્જરિત હાલત થઈ ગઈ છે, ઠેર ઠેર જગ્યાએથી છે એ તૂટી ગયેલી છે. જોઈ શકો છો આપ આ કોન્ક્રીટ છે એ કોન્ક્રીટમાં સિમેન્ટનું ક્યાંય પણ જે છે એ નથી જોવા મળી રહ્યો સિમેન્ટ, માત્ર ને માત્ર કાંકરી જોવા મળી રહી છે. જે તે સમયે કોન્ક્રીટ કરવામાં આવે છે ત્યારે આની અંદર રેતી અને કોન્ક્રીટ મિલાવી અને વાપરવામાં આવે છે, જેના લીધે જોઈ શકો છો એ રેતીનું છે એ ધોવાણ થઈ ગયેલું છે વરસાદી પાણીના લીધે અને નર્મદાનું જે પાણી સતત ચાલતું હોય છે તેના લીધે આ સિમેન્ટનું ધોવાણ થઈ ગયું છે, રેતી પણ ધોવાઈ ગઈ છે ને માત્ર ને માત્ર કોન્ક્રીટ છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે જે પણ લોકો આ લાઈવમાં જોડાયા છે એમને વિનંતી છે કે આ લિંકને વધુમાં વધુ શેર કરો, જેથી કરી અને વધુમાં વધુ લોકો સુધી આ માહિતી છે એ આપણે પહોંચાડી શકીએ અને તંત્ર છે એ વહેલી તકે જાગૃત થાય અને આ કેનાલ પર થતી ચોરીઓ છે એ રોકી શકાય. આપ જોઈ શકો છો અહીંયા કોન્ક્રીટ કરવામાં આવે છે એ કોન્ક્રીટમાં માત્ર ને માત્ર રેતી અને કાંકરીનો ઉપયોગ કરી અને નબળો માલ બનાવવામાં આવ્યો છે, જેના લીધે આ વરસાદી પાણીના કારણે આ કોન્ક્રીટ છે એ ટૂંક જ સમયમાં છે એ ધોવાણ થઈ ગયેલો છે. આપ જોઈ શકો છો લાઈવ દ્રશ્યો પાવન ન્યૂઝ પર આપ જોઈ રહ્યા છો. આપ જોઈ શકો છો દરેક જગ્યાએ માત્ર ને માત્ર કોન્ક્રીટ છે એ દેખાઈ રહ્યો છે અને આપની સ્ક્રીન પર આપ જોઈ શકો છો એ કેનાલ છે એ હરેક જગ્યાએથી છે એ જર્જરિત થઈ ગઈ છે અને કેનાલ છે એ સાવ તૂટવાના આરા પર છે. ત્યારે હમણાં થોડા દિવસ પહેલાં જ અહીં ચોબારીની નજીકમાં છે એક જગ્યાએ દરોડો પડ્યો હતો અને કેનાલ છે એ તૂટી હતી, ત્યારે આજુબાજુના ખેતરોમાં પણ મોટા પાયે નુકસાન છે એ જોવા મળ્યું હતું. ત્યારે વારે ઘડીએ આ નુકસાન છે એ ખેડૂતોએ જ ભોગવવું પડતું હોય છે, ત્યારે આ નુકસાનની ભરપાઈ છે એ સરકાર પણ નથી કરતી. ત્યારે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યાં સુધી એ આંખ મીચી અને બેઠું રહે છે અને આ કર્મચારીઓ છે એ પોતાની મનમાની કરતા રહે છે. તો આ લિંકને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને અનેક લોકો છે આ લાઈવમાં જોડાય અને નર્મદા કેનાલ પર થતી ચોરીઓ છે એ સૌથી મોટી ચોરી હું આપને લાઈવ દ્રશ્યો આજે બતાવીશ. કઈ જગ્યાએ ચોરી થઈ છે એ પણ હું આપને બતાવી દઈશ. આપ જોઈ શકો છો આ ડ્રેનેજ બનાવવામાં આવ્યું છે અને ડ્રેનેજ પણ આપ જોઈ શકો છો તૂટેલી હાલતમાં છે અને બંને બાજુએ જે રસ્તા બનાવવામાં આવેલા છે એ રસ્તા પણ સાવ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તો લાઈવમાં સતત જોડાઓ અને બીજા લોકોને પણ લાઈવ જોડો. ટૂંક જ સમયમાં હું આપને લાઈવ એ દ્રશ્યો બતાવવાનો છું જે કરવામાં આવે છે.
લાઈવમાં સતત જોડાઓ અને બીજા લોકોને પણ લાઈવ જોડો.
ત્યારે આની અંદર
આની અંદર
આપ જોઈ શકો છો આ ડ્રેનેજ પાઇપ છે, ડ્રેનેજ લાઈન બનાવવામાં આવી છે. એ ડ્રેનેજ લાઈન પણ જોઈ શકો છો આપ, સાવ તૂટી ગયેલી છે. માત્ર ને માત્ર કાંકરા અને રેતી જ જોવા મળે છે અને કેટલી જગ્યાએથી આ છે એ તૂટી ગયેલી જોવા મળે છે. આપ જોઈ શકો છો લાઈવ દ્રશ્ય પાવન ન્યૂઝ પર જોઈ શકો છો.
કેટલી જગ્યાએથી આ ડ્રેનેજ છે એ તૂટી ગયેલી જોવા મળે છે. મને અનેક વખત રજૂઆતો આવતી હોય છે, પરંતુ સમયના અભાવના કારણે હું છે એ કવરેજ નથી કરી શકતો. પરંતુ આજે સમય મળ્યો છે કે જે નર્મદા કેનાલ પર સૌથી મોટી ચોરી થઈ છે એ ચોરીના પણ હું આપને લાઈવ દ્રશ્યો બતાવીશ. અને અહીં જે કેનાલ પર કેનાલની જે હાલત છે, ભચાઉ શહેર છે એની નજીક આવેલી કેનાલની હાલત છે એ પણ હું આપને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો, પાણી જો કે અત્યારે કેનાલની અંદર બંધ કરી દેવામાં આવ્યું છે લગભગ 15-20 તારીખની આસપાસ, પરંતુ આ કેનાલની હાલત છે, એની અંદર કચરો છે એ આપ જોઈ શકો છો. મોટા પ્રમાણમાં પથરાઓ છે એ પથરાઓ પડેલા છે અને કચરો છે એ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. અને સૌથી મોટી વાત તો એ છે કે જે કોન્ક્રીટ કરવામાં આવેલો છે કેનાલની વોલનો, એ કોન્ક્રીટ છે એ સાવ તૂટી ગયેલો છે. આપ જોઈ શકો છો. હું આપને એકદમ નજીકથી જે એ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો, આની અંદર ઉતરવું પણ જીવના જોખમ જેવું છે, કારણ કે પગ સ્લીપ થાય તો જીવનું જોખમ હોઈ શકે છે. એટલે હું આગળ ના જઈને અહીંથી જે દૂરથી ઉપરથી જ આ દ્રશ્ય આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. જે પણ આપ જોઈ રહ્યા છો એ PAVAN NEWS પરથી લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. નર્મદા કેનાલ છે એના પર કેટલી હદે છે એ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે આપ જોઈ શકો છો. માત્ર ને માત્ર કોન્ક્રીટ છે એ હવે કોન્ક્રીટ નહીં પણ માત્ર ને માત્ર કાંકરી છે એ કાંકરી જોવા મળી રહી છે. કોન્ક્રીટ સિમેન્ટ છે એ ધોવાઈ ગયું છે, રેતી પણ ધોવાઈ ગઈ છે અને માત્ર કાંકરી છે એ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, અહીં કેનાલની અંદર છે એ પથરાઓ પણ પડેલા છે. ત્યારે અહીં બાજુમાં જ આપણે નજીકમાં છે એ સૌથી મોટી ચોરી એ થઈ ગયેલી છે. આપ ડ્રેનેજ પાઇપ જોઈ શકો છો, ડ્રેનેજ પાઇપ છે એ સાવ તૂટી ગયેલી છે. તો વધુમાં વધુ લોકોને જોડો અને આ લાઈવ સાથે જોડો, જેથી કરી અને દરેક લોકો છે એ આ લાઈવ દ્રશ્યો નિહાળી શકે. તો જોડાયેલા રહો થોડી વાર માટે. હું કેમેરો બંધ કરું છું, જેથી કરીને હું પણ બીજા લોકોને છે આ લિંક શેર કરી શકું અને દરેક લોકો આ લાઈવની સાથે જોડાઈ શકે. તો આપ પણ વધુમાં વધુ લોકોને જોડો.
આજે હું આપને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું ભચાઉની નજીક આવેલી નર્મદા કેનાલની બિસ્માર હાલત. જોઈ શકો છો લાઈવ દ્રશ્યો. હું આપને થોડી જ વારમાં લાઈવ દ્રશ્યો બતાવું છું. રેતી અને કોન્ક્રીટ મિલાવી અને વાપરવામાં આવે. આપ જોઈ રહ્યા છો PAVAN NEWS પર લાઈવ દ્રશ્યો હું આપને બતાવી રહ્યો છું. અહીં જે ક્વાર્ટર જે આપ જોઈ રહ્યા છો, આ ક્વાર્ટર નર્મદા કેનાલ પર બનાવવામાં આવે છે અને આ ક્વાર્ટરમાં છે એ ચોરી થઈ છે. શાની ચોરી થઈ છે હું આપને દ્રશ્ય બતાવીશ લાઈવ. આપ જોઈ શકો છો અહીં જે શટર મૂકવામાં આવેલો હતો એ શટર છે એ અહીંથી ગાયબ થઈ ગયો છે. આપ જોઈ શકો છો શટરને કાઢી નાખવામાં આવ્યો છે. આ શટર લગભગ 3-4 દિવસ પહેલાં રાત્રિના સમયે લગભગ 10-11 વાગ્યાની આસપાસ છે એ કાઢવામાં આવ્યો છે. રાત્રિના સમયે દારૂડિયાઓ છે એ આવતા હોય ત્યારે એ લોકોને અડચણ ના થાય એ માટે થઈ અને આ શટર છે એ કાઢવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો. છે જોઈ શકો છો કે અહીં કેવી રીતે છે એ જોઈ.
જોઈ શકો છો, નર્મદા કેનાલ છે, એનું ફાંટો મૂકવામાં આવ્યો છે, જે વાડી વિસ્તારમાં પાણી આપવામાં આવે છે અહીંથી, એ ત્યાં આગળથી.